રાજકોટમાં તંત્રની ઉદાસીન કામગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો છે. સાણથલીની વાસાવડ રોડની કામગીરીમાં જે રીતે બેદરકારી સામે આવી હતી, નવો રોડ બનાવવા માટે રોડ ખોદી તો નાખ્યો, પરંતુ બેરિયર જ નથી જોવા મળતા. રસ્તો ખોદ્યા બાદ સુરક્ષા માટે કોઈ બેરિયર નથી મૂકવામાં આવ્યા. સામાન્ય રીતે રસ્તો ખોદીને તુરંત જ રસ્તો એ રસ્તો બની જતો હોય છે, ત્યારે ઉદાસીન તંત્રએ રસ્તો ખોદી નાખ્યો પણ નવો રસ્તો નથી બનાવ્યો. નવો રસ્તો તો ન બનાવ્યો, પરંતુ ચેતવણી માટે બેરિયર પણ મૂક્યા નથી. જે કાચો રસ્તો હતો તે પણ તંત્રએ છીનવી લીધો છે. આ ખાડામાં વાહન ચાલકો પડે, અકસ્માત થાય તો જવાબદાર કોણ? આખરે તંત્ર ક્યારે અહીં રસ્તો બનાવશે? સાહેબ, હવે તો અહીં રસ્તો બનાવવાનો હુકમ કરો. તો જે રીતે આ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં આ કાચો રસ્તો કે જ્યાં નવો રસ્તો બનાવવાની વાત હતી, પણ આ રસ્તો એ બનાવાયો તો નથી, પણ છતાં અહીંયા કોઈ બેરિયર પણ મૂકવામાં નથી આવ્યા. જ્યારે લોકો આ રસ્તા પરથી જો કદાચ પસાર થાય અને જો એનાથી કોઈ નુકસાન થાય, એ વ્યક્તિ સાથે અકસ્માત થાય તો તેની જવાબદારી કોની? આ રાજકોટના આ તંત્રની ઘોર બેદરકારીનો આ જે બોલતો પુરાવો સામે આવ્યો છે. આ જે વિઝ્યુઅલ આપ જોઈ રહ્યા છો આ રાજકોટના છે કે જ્યાં તંત્રની ઘોર બેદરકારીના આ દ્રશ્યો સામે આવ્યા છે. અકસ્માત થાય, કોઈ વ્યક્તિ આ ખાડામાં પડે તો કોની જવાબદારી તેવા સવાલો થાય.